તો hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજે મસ્ત સનલાઇટ સાથે આજની મોર્નિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે. અને જો સવાર સવારમાં છે ને પપ્પાને એને તો નાસ્તો કરી લીધો હોય. અત્યાર લગી તમને ડેઈલી વ્લોગ બનાવ બતાવતો હતો ને, બહુ લેટ બતાવતો હતો, એટલે હું જ છે ને ખાલી નાસ્તો કરવા બેઠો હોઉં કે રોહિત હોય. અને આજે પપ્પાની એ નાસ્તો કરી લીધો તોય થોડુંક તો લેટ થઈ ગયું. તો પપ્પા જો આ બાજુ બેસી જાય. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લીધો એમને?
હા, નાસ્તો કરી લીધો, રોટલી ને ચા.
શું કરી લીધું? રોટલી ને ચા. તો પપ્પાએ રોટલી ને ચા ખાઈ લીધી છે ને જો પેપર વાંચવા મળ્યા છે ને હમણાં બધાને કહેવા મળશે કે ઇઝરાયલ વાળાએ છે ને ઈરાન ઉપર બસો મિસાઇલ નાખી છે એવું બધું કહે છે ને.
બસો મિસાઇલ નાખી હે.
મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મીને આવીને મળશું કારણ કે એ નાખવા જાય છે, કચરું નાખતા હોય. અને આ બાજુ જો હવાર હવારમાં છે ને ટીવીમાં ભજન સાંભળવાના થોડાક, એટલે તમને બધાને છે ને મજા આવે. તો અમારે સવારમાં ટીવીમાં ભજન હાલતા હોય ને આ બેન જો હજી ઉઠ્યા છે અને નાયા વિનાના બેહી ગયા છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પણ જય શ્રી કૃષ્ણ. આમાં સ્ટોરેજ નથી તો આજનો વ્લોગ ઉતારવો હશે તો ડિલીટ તો મારવું પડશે ને મારે કઈ.
એવું છે, જો આવા બધા પ્રોબ્લેમ હોય, સ્ટોરેજના પ્રોબ્લેમ હોય. પછી કાલ ઢોસાની રેસીપી બનાવી, એમાં બહુ ટાઈમ લાગી ગયો. સાડા નવ દસ વાગે આ લોકો તો ફ્રી થયા છે. સાડા નવે સહેલું ઢોસું બનાવ્યું હતું. તો ઢોસાની રેસીપી હજી સુધી ન જોઈ આવી તો જોઈ આવજો. અને આજે બહુ બધા કામ છે, આજે હેર કટ કરાવવા જવાના છે. તો રોહિત ઉઠે પછી આપણે હેર કટ કરાવી આવીએ, દાઢી બાઢી કરાવી, એવું બધું કરીએ. તો ચાલો તમને બતાવી દઉં, કાલે ઢોસાની રેસીપી જોવાની જેટલી મજા આવે ને એટલું આ લોકોને કામ વધી જાય. આ તો એટલા જ વાસણ છે, આખી ખાટલી ભરી હતી, બાકીના તો ગોઠવી દીધા છે આ લોકોએ. કારણ કે સાંજે હું આવ્યો ને જોયું હતું, જો મમ્મી કચરું નાખવા વહી ગયા, એની રોટલી અહીં ઠંડી થઈ ગઈ છે કારણ કે જેને રોટલી ખાવાની બાકી છે. અને આ બાજુ માખણ ને ચા પડી છે. ગામડામાં કેમ માખણ ભરીને મૂક્યું હોય, આ બહુ ટાઈમ પછી મને જોવા મળ્યું. બાકી તમે ગામડે જાઓ તો મોટા સકરામ વસાળે માખણ પડ્યું હોય, બાકી જોવા ન મળે. અને પપ્પા સવાર સવારમાં થોડાક પુસ્તકે વાંચે. તો ચાલો પપ્પાને એનું કામ કરવા દઈએ. આપણે થોડી વારમાં થોડીક યોગા, કસરત, સૂર્ય નમસ્કાર કરીએ અડધી કલાક અને ફ્રી થઈએ અને નાઈન મસ્ત ફ્રેશ થઈએ ત્યારે મળીએ. નાઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છું ને ચાલો સવારમાં આજે છે ને આપણે ખાલી દૂધ પીવાનું છે. તો બદામવાળું દૂધ થઈ ગયું છે રેડી. અને આ બાજુ મમ્મીની બધા કામમાં છે એટલે આપણે એને બપોરે આવશું ને ત્યારે મળશું. તો દૂધ પીને હું સીધો જાઉં હેર કટિંગ કરવા. જ્યાં સુધીમાં હેર કટિંગ કરાવીને ઘરે આવું ને ત્યાં સુધીમાં કાલ છે ને આવા જ ટાણે હું સોનલ સાથે ગયો તો કાલના બ્લોગમાં મેં કીધું હતું એક બહુ મસ્ત જગ્યાએ ગયા હતા, પણ અમે ગયા હતા રિસીવના કપડાને એવું ખરીદી કરવા માટે. તો ક્યાં ગયા હતા ને હું કપડાં લઈને આવવાની જોઈ આવો. ગયા છે બપોરના બાર અને આપણે જો સોનલના ઘરે પહોંચી ગયા છીએ. અને સોનલ એમ કહેતી હતી કે રિસીવ હોઈ ગયો છે તો તમે ફટાફટ આવો, આપણે કપડાં લઈ આવી. આ ભાઈ જો નવા કપડાં પહેરીને ફટાફટ આમ ડિસ્કો કરવા મળ્યા છે. મને એવું લાગે છે નહીં જવા દે. તારું કેવું?
ના ના, હુઈ જાય, નીંદરમાં છે, ઝસકી ગયો, તમે બોલ્યા જ નહીં એટલે.
ઝસકી ગયો એટલે હું ધીરેકથી બોલ્યો તોય ઝસકી ગયો.
એમાં એવું આમ જાગતો હોય ને આમ નીંદરમાં હોય એવું બધું હોય.
હમ અને જે આપણે ટોપો લાવ્યા હતા ને ટોપો મોટો પડે છે, મોટો પડે છે ટૂંકો પડે છે?
આ કાન ખુલ્લા રહી છે.
હા,
તો કાન ખુલ્લા રહી છે ને એટલે આપણે નવો ટોપો લેવા જવાના છે. બે ત્રણ ટોપા લેતા આવી અને બે જોડી નવા કપડાં લેતા આવી રિસીવ માટે દિવાળીની ખરીદી. પણ આની ખરીદી છે ને મને એવું લાગે બે મહિને બે મહિને ચાલુ જ રહે. તારું કેવું?
એમાં એવું છે, આપણે કપડા આવ્યા છે બહુ ઝાઝા, લાડવામાં બધા આવ્યા છે, એટલા આવ્યા છે, પણ બધા મોટા થાય છે.
હમ
જો આ રીતે હજી બધા એટલા બધા મોટા થાય, જો બધા વાળી વાળીને અત્યારે પહેરાવ્યા.
હમ
એટલે અત્યારે આપણે માપના લઈએ ને તો જે શિયાળો આવે સાખી સ્લીવના, તો બે જોડ લઈ આવી તો હાલે એમ.
હમ તો બે જોડી છે ને આખી સ્લીવના લેવા જવાના છે, કારણ કે હમણાં બે દી પછી આપણે સોનલ ને રિસીવને તેડવા આવવાના છે, ત્યારે નવા કપડાં પહેરીને લાવવા જોઈએ. અને જો પગ જ નકરા ઉષા કરવા એને તો હું ખાઈ લીધું અત્યારે થેપલા ખાવાનું સવારનું બાકી છે.
રમવું હોય એને. બાકી છે હજી ખાવાનું. ખાવાનું ખાઈ લીધું, ચા ભાખરી, ચા ભાખરી.
તો મેં તો ખાલી એક સફરજનની સિરસ ખાધી, ચા બંધ કર્યો ને આપણે
હા, કેમ તઈ સારું. કેટલા દી
હવે હાલે ત્યાં લગી.
એવું છે? સારું હાલો, કાંઈ આપણે જાવી શ્યામધામ જવું છે, બહુ આગું નથી જવું, કારણ કે આમ કઈ નક્કી નહીં ક્યારે ઉઠે એ ભાઈ.
તો ક્યાં લેવા જવાના? ક્યાં લેવા જવાના? શ્યામધામ. હમ તો હાલો આપણે શ્યામધામ જવું છે અને ભાઈને હુરાવતા જાય. બાંધવાનો છે કે એમનેમ રાખવાનો?
નહીં નહીં, હોઈ જાય
હુઈ જાય એમનેમ તો આડું બાડું મૂકજે કાકા કર ઘોડિયામાં નાખવાનો.
ઘોડિયામાં નાખવાનું.
તો હુઈ જાય ને એટલે શ્યામધામ ચોક જાય ને ત્યાં કઈ દુકાનમાં જાય છે ને કેવા કપડાં લે છે ને. શ્યામધામ ચોક પહોંચી ગયા છે ને સોનલને છે ને બસરી બંસરી ફેશનમાંથી કપડાં લેવાના. ચાલો અંદર જોઈએ. એક વાગી ગયા ને આપણે કપડાં લઈને આવી ગયા. કપડાં ખાલી એક જોડી લેવાના હતા, એ તમે જે લીધા ને એવા જ લીધા અને તોય ધક્કો થયો. મને તેમ કે ઓલા નવા આવે ને નવી સ્ટાઇલમાં કાંઈક એ ટાઈપના લેવા જવાના છે,
એવા કઈ નહોતું લેવાના, શિયાળામાં પહેરવાના આખી સ્લીવના જ લેવા જવાના હતા. એ આ જો જો કંપનીના જ લેવાના હતા.
એવું છે.
જો આવા
હમ આ કંપનીના નકરા એક સરખા આવે, આમાં ખાલી કલર અલગ અલગ આવે, ડિઝાઇનો આવી એક સરખી જ આવે.
બીજા તો આપણે આવ્યા જ છે લાડવા બોલવાના, પણ એ બધા મોટા છે એટલે ઈ તો પછી છે જ.
હમ
અત્યારે આપણે આવા જ પહેરાવાના હોય અત્યારે. અને એક આખી
હમ ગાઈઝ આ ટોપા ને એવું છે ને બહુ સસ્તું આવે. તમારે છે ને લે બાયુને પૂછ્યા વિના કઈ લેવા જવું નહીં. શું કેવું તારું?
સાચી વાત છે, સાઠ રૂપિયાનો
આ સાહીઠ નો આવ્યો ને હું લેવો હતો ને બહુ મોંઘો લેવો હતો ને એમાં બાંધવાનું નહોતું ને અત્યારે જો એને પહેરાવ્યો છે ને તો ટોપો બહાર નીકળી ગયો. બતાવું તમને, જો ઘોડિયા મૂતો છે ને ટોપો જો આખો અધર ચડી ગયો. એટલે જ્યારે ચાર પાંચ છ મંથ લગી હોય ને ત્યાં લગી આ બધા બાંધવા વાળા ટોપા લે, પછી આમે તે મોટો થઈ જાય ને પછી કદાચ તો ટોપો પહેરે નહીં પહેરે.
બાંધવાના દોરીવાળા જોઈએ. તઈ પહેરવાનું પહેરાવાનું જ હોય ને, પણ અત્યારે આ દોરીવાળા બાંધવા પડે, પછી આવા ટોપા રેવા દે.
પછી તો ઓલા શિયાળાના આખા આવે ને ઓલા પેલા દાદા પહેરતા એવા મંકી એ ટાઈપના પહેરાવા પડે તો રહેવા દે, બાકી ઓલા તો બધા ખોલી નાખે.
મંકી ઓલા શું આવે, હા એ ટોપા અત્યારે આવા બાંધેલા જોઈએ.
તો એક ટોપો લીધો ને એક આ લીધું.
હમ
મને તેમ કે ઓલા ફેન્સી કપડાં આવશે ને લેવાને. ફેન્સી કપડામાં હાફ ઓલા ફૂલ સ્લીવ સ્લીવના બહુ છે ને ઓછા મળે, મળે તો ખરા, તો આના માપના ન મળે અને એવું બધું થતું હતું. પછી એક લઈને વી આવ્યા હે ને
ઈ આપણે એવા લેવાના નહોતા, મારે આવા જ લેવાના હતા.
નહોતા લેવાના.
એવું તો એમને તો આવા લેવાના હતા તો મને કીધું તો હું લેતા હોત.
હમ.
આમાં તો કાંઈ આવતું જ નથી કાંઈ,
એ વાત સાચી. પણ મને એમ કીધું કાંઈક નવીન આમાં કાંઈક આવ્યું હશે, પણ નથી કાંઈ હવે. થયું હવે.
આમાં નથી આવતું નવીન.
હમ.
અને આમે તે જેન્ટ્સને છે ને બહુ ઓછી ડિઝાઇન આવે કપડામાં, લેડીઝ લોકોને જેટલી આવે ને એટલી. શું કેવું તારું?
એ વાત સાચી. મને તો એમ થતું હતું કાંઈક માપના હારા મળી જાય, પણ કઈ મળ્યા નહીં હવે.
હમ
અમારા વાળા જોજો કંપનીમાં હારા લેવા હતા, પણ એમાંય કઈ હતા નહીં.
હમ તો ગાઈઝ કાલ છે ને રિસીવને આપણે રસી દેવા જવાની છે, એટલે જોઈ છે કાલ રોવે છે શું કરે છે એ કાલ સોનલ બ્લોગ લઈને તમને બતાવશે.
થયું હવે કઈ નહીં.
તો ચાલો હવે જમવાનું ટાણું થઈ ગયું છે, આપણે જઈ ઘરે, ત્યાં હું જમવાનું બના બનાવ્યું છે ને જોઈ શું છે તે બીજું ખાઈ લ્યો હવે.
કઈ નહીં, જમવા થાય કે અહીંયા જમી લ્યો.
ના ના
અહીં બની ગયું છે.
તો ગાઈઝ વાગી ગયા છે બપોરના દોઢ અને જો હેર કટિંગ કરીને આવી ગયો છું. તો કેવા હેર લાગે છે કોમેન્ટમાં કહેજો. પહેલા હતા એ સારા લાગતા હતા મોટા કે કટ કરીને આવી સારા લાગે. અને આજે સાંજે આપણે હેરમાં મહેંદી નાખવી જોઈએ.
આ તો હવે રિસીવ ને હારા.
અને હે
હવે આ હેરસ્ટાઈલ તો રિસીવ ને હારી લાગે એમ જ.
કેમ?
હવે તું મોટો થઈ ગયો.
હા એટલે મારે ઓલા મોટા વાળ હતા એ રાખવા જોઈએ એમ,
હા હા હા, તારે એવા રાખવાના. હવે તારે ફેશન નહીં કરવાની.
એવું કાંઈ ન હોય. લ્યો તો ગાઈઝ જો આ બાજુ રાધિકા બધાના કપડાને એવું હકેલે છે ને, આજે રાંધવામાં છે ને બહુ લેટ થઈ ગયું, કારણ કે મમ્મીએ માથામાં મહેંદી નાખી. હે ને મમ્મી, કેમ આજ બધા મહેંદીઓ નાખવા મળ્યા માથામાં?
હા,
હે
નવરાત્રી આવશે ને હવે.
નવરાત્રી આવે ને ધોળા થઈ ગયા હતા, કીધું નાખી દઈએ એમ.
તો ચાલો મમ્મીની મહેંદી નાખે
લેટમાં તો તમે લેટ આવવાના હતા એટલે લેટ કર્યું છે.
એવું છે.
હા,
મમ્મી લેટ બોલાવ.
તો આપણે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે મોડું રાંધ્યું છે. ઓલી વખતે રાધિકા આવી હતી ને મકાઈનું શાક કર્યું હતું ને આ વખતે મકાઈનું શાક કર્યું છે. અને આ જો હજી બપોરનો કાલનો શું છે, માવામાં શું ખાય એની યારે
રોટલીમાં નાખીને ને બનાવે ફ્રેન્કી જેવું બની જાય ને, સારું લાગે.
શું બનાવી? તો ગાઈઝ જો આ કાલના માવાની ફેંકી બનાવશે ને, હવે મને બહુ એટલે બહુ ભૂખ લાગી છે, ચાલો હું ખાવા બેસી જાઉં. વૈદ્ય છે ને બપોરે જમવાની ના પાડી હતી, પણ ઘરે આવ્યા ને એટલે ફેંકી બનાવીને તો ફેંકી ખાવી હતી, અને રોટલી ને મકાઈનું શાક કે એવું નહોતું ખાવું. અને પૂણા ગામ એ રસાવાળા સમોસા ને એવું ખાઈને આવ્યો તો એ જેને ફેંકી તો ખાવી જ છે. બોલો એમ કેમ?
ખાવી નહોતી, મને ખબર નહોતી તમે ખાઈ લીધી હોત ને તો હું નીચે હતો, તમારો ફોન આવ્યો.
હા આપણે તારે ખાવી હોય એટલે ફોન આવ્યો, મને ખબર હોય કે આને ફેંકીને એવું ખાવું હોય, શાક રોટલા ન ખાવું હોય એટલે મેં ફોન કરવી એટલે ખાઈ લે.
હા, રોટલી ને ન ખાવ.
તો જો ફેંકી ખાવા આવી ગયો છે. અને બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી હતી કે તમે દાંતનું ઓપરેશન કરાવી નાખો હોય કે રોહિતભાઈ વ્લોગ લે, કે રોહિતભાઈ મસ્ત વ્લોગ લે છે એમ કહેતા હતા. હે
અમે
વ્લોગ નો એટલું બધું ન ઉતારી શકું એમ.
હે
અમે રોહિતભાઈ ની વાત બધાને બહુ ગમે છે ને, રોહિતભાઈ સાચું જ કહેતા હોય.
હા એટલે આપણે જોવું જ્યારે ઓપરેશન કરશું ને ત્યારે કે રોહિતભાઈ કેટલું વ્લોગિંગ કરી શકે છે.
હા, રાઈટ રાઈટ.
તો ચાલો હવે એક રોટલી ખાઈ લીધી છે ને ખાતા ખાતા વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો.
એમાં એવું હોય, હું કામમાં હોઉં એટલે હું શૂટ ન કરી શકું વધારે.
હા આ રોહિત હું છે કામમાં હોય, હું આખો દી ફ્રી હોઉં એટલે હું વધારે શૂટ કરી શકું એવું કેવું છે. પણ જો હું જ્યારે ટાઈમ આવશે ત્યારે કેવું શૂટ કરે છે. ગાઈઝ વાગી ગયા છે બપોરના ત્રણ અને જો નાઈન મસ્ત ફ્રેશ થઈ ગયો છું ને હવે મમ્મીની જાય છે મામાની ઘરે શ્રાદ્ધ છે ને ત્યાં, તો એમ કહે છે લક્ષ્મણનગરમાં જવું છું, ત્યાંથી કાંઈ શોપિંગ કરીને આવશે તો બતાવીશું. આ બાજુ રાધિકા જવા રેડી થઈ ગઈ છે એમને લક્ષ્મણનગરમાં જવાના છો શોપિંગ કરવા એવું છે.
કે છે જાય નથી, નક્કી નથી.
તો તમને ક્યાં ઉતારવા આવવાના છે?
આ પૂર ઉતારી ને એટલે રેખા માસીને ઘરે વયા.
એવું છે. તો ચાલો રાધિકાને મમ્મીને આપણે છે ને ઉતારવા જવાના છે, એટલે ઓફિસ ત્યાંથી હું સીધો ઓફિસે જાય, ઘરે આવી રોહિતને લઈને ઓફિસે. રોંઢાના વાગી ગયા છે સાડા પાંચ અને ઓફિસેથી ઘરે આવ્યો છું, પણ મમ્મીની ઘરે નહોતા આવવાના, એ ત્યાંથી સીધા મામાની ત્યાં વહી જવાના. તો જોઈ છે કાંઈ પણ ખરીદી કરી છે તો કાલના બ્લોગમાં બતાવી. એની પહેલાં આજે હતી બે ઓક્ટોબર અને ગાંધી જયંતિ. તો સોનલે છે ને રહી રહીને રિસીવને મસ્ત મજાના ગાંધી બાપુ બનાવ્યા છે અને એનું થોડુંક ફોટોગ્રાફી કરીને એ રીતના મને વિડીયો મોકલ્યો છે, તો તમને બતાવું, જોઈ આવો.
પૈસા હોય તમારો
રિસીવને ગાંધી બાપુ બનાવ્યા એ કેવા લાગ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી સજેસ્ટ કરજો. હું તો ને એટલે બહુ મસ્ત ફોટા પાડવા દે, જાગતો હોય ને તો ફોટા પાડવા ન દે ને કાંઈ રહેવા ન દે. સોનલ એમ કહેતો હતો, એટલે મસ્ત મજાના ફોટોગ્રાફી કરી હતી. અને હવે ટૂંક સમયમાં જોઈ છે આપણે નવરાત્રિ આવે છે તો નવરાત્રિના કાંઈક ફોટોગ્રાફી કેવું કરાવશું. તો ચાલો આજે મમ્મી નથી એટલે આપણે તો ચા કાંઈ પીતા નથી, તો ગરમ પાણી થોડુંક પીવું છે તો પી લઉં અને પછી બધા લોકો અમે જાવું મામાના ઘરે, તો ત્યાં મેળ આવશે તો બધાને મળાવીશ. અકર પછી ઘરે આવીને આ વ્લોગનો એન્ડ કરી દે. તો બન્યા રહેજો વ્લોગ સાથે, શું થાય છે જોઈશ. વાગી ગયા છે સાંજના સાડા આઠ અને જો ઘરે પહોંચી ગયા છે. મામાને ત્યાંથી ઘરે એટલે વહેલા આવી ગયા કે રાધિકાની મજા બગડી ગઈ હતી. અને જો એને એવું છે કે જર્જીલા વાળું પાણી પીવે ને તો જ સારું થાય. હે
સાચી વાત છે, બહુ માથું દુખે છે, ગરમી જેટલી થાય છે ને એમાં લક્ષ્મણનગરમાં ગયા તા, તડકો થોડો આમ લાગી ગયો.
હમ ત્યાંથી શું લીધું?
મમ્મીએ ખાલી સાડી લીધી છે.
તો ગાઈઝ હાડી તમને કાલના વ્લોગમાં જોવા મળશે. અને કોના ક્યાંક કોને કોને એવું છે કે જલજીરા પીવાની બહુ મજા આવે સોડા કરતા પાણીમાં નાખીને. મને બહુ ભાવે, રાધિકાને બહુ ભાવે, રોહિતને પૂછ્યું તને ભાવે પાણીમાં નાખીને?
હમ પાણીમાં ખાલી જલજીરા નાખી, પાણીમાં મજા આવે.
સોડા કરતા પાણીમાં વધારે મજા આવે. તો રાધિકા પાંચ વાળું પડીકું લાવી છે, આપણે બે થોડુંક થોડુંક પી લઈ. એની પહેલા કાલના વ્લોગમાં જે બધી કોમેન્ટ આવી છે કોમેન્ટ વાંચી લઈએ. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
નીલમ રાજપાલ કે રોહિતભાઈ મને પણ સંભાર બહુ ભાવે, ઈડલી ઢોસા કરતા સંભાર વધારે જોઈએ અમારે.
હમ મારે છે ને ઓલી ટોપરાની ચટણી હોય ને એ મને વધારે ભાવે સાંભાર કરતા.
જાડેજા સહદેવસિંહ બહુ સરસ ઢોસા બનાવ્યા.
Thank you
Rajesh Davda મસ્ત બનાવ્યા ઢોસા.
thank you.
Yasmin બલમાર રાધિકાએ મસ્ત ઢોસા બનાવ્યા. વિઠ્ઠલભાઈ નાગેવડિયા ઢોસા બહુ સરસ બનાવ્યા. પિનલ ઠુમર સંદીપભાઈએ પાણી બનાવ્યું એમાંથી જ ખીરું બનાવાય, આ તો તમે ખીરું રેડી રાખ્યું એમાં તમે આ પાલક ગાજર ને બીટનું પાણી નાખી દીધું.
મને ખબર હતી પણ મિસ્ટેક થઈ ગઈ, કાલે ઉતાવળ જ એટલી હતી ને હું કરવું નહીં કઈ ખબર નથી પડતી.
અશ્વિન ડાભી ખૂબ સરસ ઢોસા. સુનીતા લાઠિયા જય માતાજી. નરેશ મકવાણા જય માતાજી. Riddhi Soni bread lasagna try કરો વન્સ મોર.
એટલે બ્રેડ લઝાણિયા શું આવે?
તો ગૂગલમાં સર્ચ, અલા યુટ્યુબમાં સર્ચ કરવું જોઈએ, આ નવું કંઈક છે તો બનાવશું.
આરાધના મોદી, ઢોસા સારા બનાવ્યા. પાયલ કતરિયા, જય સ્વામિનારાયણ. હર્ષ બામરોલિયા, જય સ્વામિનારાયણ. મોનિકા ઘીણિયા, હવે જ્યારે પણ રેમ્બો બનાવો ત્યારે ચણાના લોટ અને રવો મિક્સ કરજો.
તો ગાઈઝ, હવે અમને લાગતું નથી કે ઢોસા અમે ઘરે બનાવશું, થાકી ગયા.
જગદીશભાઈ રામાણી, જગદીશભાઈ રામાણી, super mouth watering dosa.
હમ
Parul Varsada, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
ગંગાબેન ફૂટ, મસાલામાં લાલ મરચા પાવડર નાખવાનો.
ઓકે,
મહિપતસિંહ પ્રજાપતિ, વિડીયોમાં નકરું બડબડ કરો છો.
તો ગાઈઝ બોલવું તો પડે ને, મૂંગા રહીને વિડીયો કેમ બને કયો?
ગંગાબેન કુટ, જય ગોપાલ. સંદીપભાઈ, મસાલા ઢોસા કઈ રીતે બનાવો બતાવજો.
હમ આ મસાલા ઢોસાનો જ હતો એટલે મસાલો બનાવ્યો ને એ બતાવ્યું છે, તો જોઈ લેજો.
તો આ વિડીયો એનો જ હતો મસાલા ઢોસાનો. સોનાલી પટેલ, લોઢી પર કપડું ફેરવો એનાથી
તો ગાઈઝ જો આ છે ને વાંધો છે ગેંડીમાં, હાલે પકડી.
શું થયું?
તો તું તો અહીંયા રે, ન્યા ક્યાં વહી ગઈ?
સોનાલી પટેલ, લોઢી પર કપડું ફેરવો એનાથી ઓનિયન ફેરવો તો ધુમાડો નહીં થાય.
હમ ઓકે, બહુ મોટો વાંધો લાગે છે, હાલ આપણે જોઈ પેલા.
શારદાબેન દુધાગરા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
પ્રિયા પટેલ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માયાબેન ઓઝા, જે કઈ ઢોસા બનાવ્યા ખૂબ સરસ બનાવ્યા.
ઓકે.
ગંગા ગોગન સિંગડા, ચા તો હું પણ નથી પીતો.
હમ
નાલીની શેડા, અમારે ઘરે પણ ઢોસા બહુ જ બને છે.
હમ
માયા ઓઝા, આપણે જે હાથે જમતા હોય એ હાથે ક્યારે તપેલીમાંથી જમવાનું બીજી વાર નહીં લેવાનું.
ઓકે.
રિદ્ધિબેન તળાવ્યા, જય શ્રી કૃષ્ણ, સરસ ઢોસા બનાવ્યા. અસ્મિતા જુડિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અરુણાબેન મુગલા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કાંતિલાલ અકબરી, જય શ્રી કૃષ્ણ. ડિમ્પલ શાહ, ફર્સ્ટ કોમેન્ટ.
તો ગાઈઝ આ હતી બધી આજની કોમેન્ટ અને હવે રોહિત છે ને મોટો જબર વાંધો છે ને પકડવાનો છે, તો ચાલો જોઈ.
નળ ચાલુ મૂકીને વહી ગઈ.
રોહિત છે ને વાંધો પકડે છે. રાધિકા નળ ચાલુ મૂકીને મૂકી દીધો છે, ક્યાં છે વાંધો? તો ચાલો રોહિતભાઈ પકડી લ્યો વાંધો, રૂમાલ લ્યો, પકડી લ્યો.
હું પકડે, કઈ રીતના પકડવાના?
હાલો રોહિત છે ને વાંધો પકડે છે. ઓલી તો વાંદાથી એટલી બીવે ને રાધિકા હાવ નીચે વહી ગઈ. હવે આને પક અમારા ઘરમાં એવું છે, કોઈ પણ જીવજંતુ કે એવું નીકળે ને તો જટદારાને અમે છે ને મારતા નથી, કપડામાં લઈ લઈ અને બહાર ફેંકી દઈ. તો રોહિત જો વાંદો પકડે છે ને વાંદો લુકા ચૂપી કરે છે, પણ ફાઇનલી ગાઈઝ વાંદો કપડામાં આવી ગયો છે, આવી ગયો છે, આવી ગયો છે.
આવી ગયો.
તો ચાલો હવે આને નીચે નાખવા, બહાર નાખી દે, બારીની બહાર છે ને નાખી દે એટલે નીચે વહી જાય.
ક્યાં નાખવાનું?
તો હા અહીંથી.
અહીંથી.
તો ચાલો હવે રાધિકા આવે ને એટલે આપણે એની માટે પ્રેન્ક કરશું કે આ રૂમાલમાં વાંધો છે, અને જોજે ખરે છે કે નહીં કે રૂમાલમાં ચોંટી ગયો છે. ખરો રૂમાલમાં જોતો તો ગાઈઝ રૂમાલમાં તો છે નહીં, વાંધો આવ્યો કે નહીં એ નથી ખબર પડી. તો પાછું ગેંડીમાં જોવા જવું જો હે. કેટલા કેટલા લોકોને કોક્રોચથી બહુ બીક લાગે છે કોમેન્ટમાં કહેજો. અહીંયા તો કે વાંધો છે નહીં એટલે ફાઇનલી બહાર જ વહી ગયો છે એવું લાગે છે. ગાઈઝ આ તો આજનો વ્લોગ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કર્યું છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.